હલો બધા મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? તો વાસુભાઈના બ્લોગ નંબર બેમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો હું છું અત્યારે મારા ગામડે, જે મારું પરગણું છે. તો એટલું તો જાણી લીધું કે શહેર કરતાં ગામડામાં મજા આવે, કેમ કે અહીં શાંતિ છે. ગામડામાં તમે જુઓ ને તો કઈ જાતનો કઈ કકરાટ એવું કંઈ નહીં. શહેરમાં શહેરમાં તો નરો કકરાટ, શું કહો હવે. અને આ આપણે સ તલાવ તમે જોઈ શકો છો. તો હવે હું જઉં છું વિરમગામ. વિરમગામથી સાણંદ બસમાં જઈશ. હવે શું કરું બીજું? સારું, તો આગળનો બ્લોગ પછી બનાવું છું, બની રહેજો બ્લોગમાં. એ મદન કુંવારીઓ આ મને કઈ ના થાય. હા, તમે જોઈ શકો છો કાળકામાનું મંદિર છે અને બાજુ ખોડિયારમાંનું. અને હવે હું જઈ રહ્યો છું ઘરે. હા, તમે જોઈ શકો છો અલ્પેશ ઠાકોરનું ઘર અને આ રસ્તો અને બાજુમાં ગંદકી, નરો કચરો ફેલાવેલો છે. હવે હું જઉં છું ઘરે અને હવે આવીશ આવતા રવિવારે આવી. તો હું અત્યારે બેઠી રહ્યો છું બસ સ્ટેન્ડે. હવે સાધન આવે એટલે હું નીકળું ડાયરેક્ટ વિરમગામ. હવે વિચાર્યું હતું કે વિરોચન નગર જઈને પણ શૂટ કરીશ હવે, પણ ભાઈબંધ હતો કામમાં એટલે હવે મેળ પડે એવો છે નહીં, એટલે વિરમગામ જઈ વિરમગામથી બસ પકડીને ડાયરેક્ટ સાણંદ. હા, એટલે તમે બ્લોકમાં બની રહો. તો હવે સાધન આવે એટલે હું પણ જઉં ઘરે. હવે ક્યારે સાધન આવે જોઈએ, તો બની રહો બ્લોકમાં.
હા, જયરામ બાપા એ એટલી જ હતો ને, એ તો હવે બધું હવે સાચી વ્યવસ્થા એ ધંધા વળગે.
આપણી જમીન બોલીએ.
હા, ક્યાં ક્યાં?
હા, મારા દાદાની નગર તરાવ.
એવું કેટલા વીઘા?
ચાલી વીઘા.
હે
બે કંપની વચ્ચે જ પટ્ટો પડ્યો હોય.
હે.
હા, ત્રીસ કરોડ તો એમના મોઢે બોલે કંપની વાળા. ચાલીસ કરોડ પૂરા હોય તો વેચવાની, નકર નહીં.
હું પહોંચી ગયો છું વિરમગામ બસ સ્ટેન્ડે, તમે જોઈ શકો છો. તો આ તો પાછળનો ભાગ છે, તમને ગંદકી બતાવું કેવી છે. આ નરી ગંદકી ગંદકી છે. તો હવે આપણે જે વિરમગામ બસ સ્ટેન્ડે તમે જોઈ શકો છો કે રસ્તાઓ કેવા છે, નરી ગંદકી ફેલાયેલી છે. તો હવે હું જઉં છું બસ સ્ટેન્ડે, તમે જોઈ શકો છો. આ તો ફોન સારો નથી, બાકી ક્લિયર બધું દેખાય. દેખો શાના ગંદકી. હવે હું જઉં છું બસ સ્ટેન્ડે. આ પહોંચી ગયા આપણે બસ સ્ટેન્ડે. એ આ ગટરો ઉભરાયેલી, નરી ગટરો. તો હું પહોંચી ગયો છું વિરમગામ બસ સ્ટેન્ડે, તમે જોઈ શકો છો. તો હું પહોંચી ગયો છું બસ સ્ટેન્ડની અંદર. લાગતું નહીં કે આજે બસમાં જગ્યા મળશે. ગમે તે કંઈ બસમાં તો ચડી ગયો હું. તમે જોઈ શકો છો ભીડ કેવી છે. બસમાં ચડવાની જગ્યા પણ નથી મળતી અત્યારે તો. ગમે તે કંઈ ચડી ગયો તો છું. હવે જોઈએ ક્યારે બસ હેડ અને ક્યારે હું સાણંદ પહોંચું. ધક્કામુક્કી બહુ જ હતી. આ હવે બસ હેંડવા લાગી. જો ગંદકી જોઈ શકો છો ને તમે.
આ વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે હું ગંદકી બતાવવા માગું, બીજું કંઈ નહીં. તમે જોઈ શકો છો ગંદકી નરી રોડ ઉપર, તેને વરસાદના ટાઈમે તો ગટરો જબરજસ્ત ઉભરાય છે અને રસ્તાઓ એટલા પણ ભરાય છે. પોપટ ચોકડીએ તો પાણી જબરજસ્ત ભરાય છે. આ અમે પહોંચી ગયા હવે, તમે જોઈ શકો છો આ તલાવ છે. જો નરી ગંદકી. માં વિડીયો બનાવવાનું આ જ કારણ છે, બીજું કયું કારણ નથી. આ તો ક્યારનો વિચારતો કે વિડીયો બનાવું બનાવું, પણ આજે બનાવી દીધું. જો તમે જોઈ શકો છો, કોઈ બીમાર ના બીમારી ના ફેલાય તો શું ફેલાય? નરી ગંદકી. હવે હું જઉં સાણંદ. તો મિત્રો, હું પહોંચી ગયો છું સાણંદ. હવે હું જઉં છું દિનેશભાઈની લારીએ, જે શાકભાજીની છે. હેલો મિત્રો, તો હું છું અત્યારે દીનાની લારીએ, જે સાણંદ માર્કેટમાં આવેલી છે. આ બસ સ્ટેન્ડના સામે જ છે આ બસ લારી. તો હું આવી ગયો છું નરેશભાઈની દુકાને, જે સાણંદમાં આવેલી છે. અને નરેશભાઈ લગભગ અત્યારે છે નહીં, તો હું મારો વ્લોગ અહીં સમાપ્ત કરું છું, એટલે કે પૂરો કરું છું. વ્લોગ નંબર વાસુભાઈનો બ્લોગ નંબર થ્રી એ અત્યારના ટૂંક સમયમાં આવતા રવિવાર લાવીશ. તો મા બ્લોગ હવે પૂરો થાય છે આજ. તો જેમ બને તેમ લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મને ખબર છે મારા ત્યાં બ્લોગ ઠીક રીતે નથી બનતા, કેમ કે મારો ફોન છે ને એ સારો નથી. હા, અને મિત્રોમાં બીજું કંઈ પણ તમને કંઈ કહેવું છે કે જેમ બને તેમ એક ભાઈને સપોર્ટ કરજો, જે સિંગર છે. તેનું ન્યૂ અમે નાખવાના છે યુટ્યુબમાં. તેનું આવતા રવિવારે તે મેં અમે સોંગ રેકોર્ડિંગ કરવા માટે ગયા હતા, તેનો મેં બ્લોગ બનાવ્યો તો તે ત્યાં જ ગયા હતા. મેં યુટ્યુબમાં સોંગ નાખવાના છે, તો જોવાનું ભૂલતા નહીં.
તો એ ભાઈને સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ. અને તો હવે હું આ વ્લોગ અહીંથી પતાવું છું. આવતો વ્લોગ આપણે બનાવશું જે વાસુ ભાઈનો વ્લોગ નંબર ત્રણ હશે. બે તો આ બની ગયા છે, હવે આ સારું. તો હવે જય મેલડીમાં અને જય દ્વારકાધીશ.